ઓમ સર્વ મંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી માં નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish નામની ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. અમારી સાથે જોડાઈ અને હંમેશાનું પંચાંગ અને ધાર્મિક માહિતી ઘરે બેઠા મેળવતા રહેજો. મિત્રો, આજના પંચાંગમાં આપણે વાત કરીએ તો આજે તારીખ ચાર સાત બે હજાર પચીસ અને શુક્રવાર છે. વિક્રમ સંવત બે હજાર એકાસીના અષાઢ સુદ આજે નોમ છે અને આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે. મિત્રો, આમ તો શુક્રવાર એટલે મા લક્ષ્મી માતાજીનો વાર કહેવામાં આવે છે. શુક્રવારે મા લક્ષ્મીજી માતાજીના વ્રત ઉજવવામાં આવતા હોય. બહેનો જે કંઈ વ્રત રહીએ, વૈભવ લક્ષ્મી, ધનલક્ષ્મી જે કંઈ વ્રત રહેતા હોય તેનું ઉજવણું હંમેશા માટે શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે મિત્રો પૂજાપાઠ અને જપ કરવાથી મા લક્ષ્મીજીની કૃપા આપણા ઘર પરિવાર ઉપર હંમેશા જળવાઈ રહે છે. અમુક પૂજાપાઠના નિયમ જોઈએ તો શુક્રવારે જો ઉમરાનું પૂજન કરવામાં આવે તો પણ લક્ષ્મીજી આપણા ઘર પરિવાર ઉપર ખુશ થઈ અને આશીર્વાદ આપે છે. આપણા ઘરમાં જે ધૂપ દીવા અને પૂજાપાઠ થતા હોય મિત્રો, તેમાં આપણા પૂજાપાઠની હારે પણ શુક્રવારે મા લક્ષ્મીજીના મંત્રનો જાપ કરવામાં આવે તો પણ મા લક્ષ્મીજી આપણી ઉપર ખુશ થાય છે મિત્રો. પછી તો કે જે કંઈ લક્ષ્મીજીના મંત્ર આવડે અથવા તો લક્ષ્મીજીનું નામ માત્ર લેવાથી શુક્રવારે લક્ષ્મીજી આપણા ઘર પરિવારને આશીર્વાદ આપે છે. અને શાસ્ત્રમાં બે પ્રકારના લક્ષ્મીજી બતાવવામાં આવ્યા છે. એક એક લક્ષ્મીજીને સુરી લક્ષ્મીજી કહેવામાં આવે અને બીજા લક્ષ્મીજીને આસુરી લક્ષ્મીજી કહેવામાં આવે. તો માં લક્ષ્મીજીને એવી પ્રાર્થના કરવાની કે આજે સુરી લક્ષ્મીજી હોય, ચોખ્ખા લક્ષ્મીજી હોય, શુદ્ધ લક્ષ્મીજી હોય, એ લક્ષ્મીજી કાયમ માટે આપણા ઘરની અંદર નિવાસ કરે, કાયમ માટે આપણા ઘરમાં સ્થિત થઈને રહીએ અને આપણા હાથે જે કંઈ સારા કાર્ય, ધાર્મિક કાર્ય અને માંગલિક કાર્ય કરીએ તેમાં એ લક્ષ્મીજી વપરાય. લક્ષ્મી માતાજીના આશીર્વાદ મળી જાય મિત્રો, તો આપણે જે કંઈ મહેનત કરતા હોય, જે કંઈ કામ કરતા હોય, જે કંઈ ધંધો રોજગાર હોય તેમાં આપણું ધારેલું ફળ મળે અને હંમેશા માટે ઉત્તરોત્તર આપણી પ્રગતિ થતી હોય મિત્રો. જો લક્ષ્મીજીની કૃપા ન હોય તો અથાગ પરિશ્રમ કરવા છતાં પણ ઘરની અંદર હંમેશા લક્ષ્મીની અછત રહે છે. તો શુક્રવારે માં લક્ષ્મીજી માતાજીના પૂજાપાઠ અને જપ કરવાથી લક્ષ્મીજી ખુશ થઈ અને આપણા ઘર પરિવારને સુરી કહેતા શુદ્ધ લક્ષ્મીજી પ્રાપ્ત થાય એવા બધા બધા મિત્રોને એવા આશીર્વાદ અને લક્ષ્મી માતાજીને પણ પ્રાર્થના કરીએ કે અમારા બધા ઉપર હંમેશા તમારા સારા આશીર્વાદ એવી અમારી ઉપર કૃપા કરો. જો મિત્રો અમારી આવી ધાર્મિક માહિતીથી તમને સંતોષ થતો હોય તો હંમેશા અમારી ચેનલ હારે જોડાયેલ રહેવા માટે સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.